મિત્રો, પ્રથમ પરષોત્તમ રૂપાલા વિવાદ ઉપર એક નજર કરીએ તો ક્ષત્રિયોના ઝંઝવાતી વિરોધ વચ્ચે ભાજપના ઉમેદવાર એવા પરષોત્તમ રૂપાલા દ્વારા Rajkot માંથી ઉમેદવારી નોંધાવવામાં આવી છે. મિત્રો, પરષોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા સવારે જાગનાથ મંદિર ખાતે દર્શન કર્યા હતા, જે બાદ તેમણે સમર્થન રેલીને પણ યોજી હતી, જેમાં તેમની સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ જોડાયા હતા. મિત્રો, રૂપાલાના આ રેલીમાં મોટી સંખ્યામાં લોકોએ સાથ આપ્યો હતો, જે બાદ તેમણે જનમેદનીને સંબોધિત કરી હતી. મિત્રો, આ સંબોધનમાં તેમણે ક્ષત્રિય સમાજને ભાજપ સાથે જોડાવાની વિનંતી પણ કરી હતી. જનમેદની સંબોધનમાં પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયોને એવી વિનંતી કરતા જણાવ્યું હતું કે મંચ પર ઉપસ્થિત ક્ષત્રિય સમાજના અમારા આગેવાનોનું હૃદયપૂર્વક આભાર માનું છું, એમનો ધન્યવાદ માનું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ વિનંતી કરવાના મતનો છું કે અમારે આપ સૌના સાથની જરૂર છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ જોડાવ એવી નમ્ર વિનંતી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, પરષોત્તમ રૂપાલાએ સમર્થન રેલીમાં શક્તિ પ્રદર્શન કરીને સભાના સંબોધનમાં મત અભિયાનને પ્રચંડ વેગ આપવાનું પણ જણાવ્યું હતું. નોંધનીય છે કે આ સંબોધન કાર્યક્રમમાં ભાજપના ક્ષેત્રીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સંબોધનમાં રૂપાલાએ મત આપવાના અભિયાનમાં જોડાવાની અપીલ કરી હતી. આ સાથે તેમણે સભામાં ઉપસ્થિત લોકોનો નતમસ્તક થઈને આભાર માન્યો હતો. નોંધનીય છે કે ભાજપે Rajkotની બેઠક પરથી કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા બાદ તેમના નિવેદન બાદ ક્ષત્રિયોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો છે. મિત્રો, રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિયો એક જ માંગ કરી રહ્યા છે કે Rajkotની બેઠકના ઉમેદવાર બદલવામાં આવે. જો ઉમેદવાર બદલવામાં નહીં આવે તો તેમણે આંદોલન પાર્ટ 2ની ચીમકી પણ ઉચ્ચારી છે. જ્યારે આજે પરષોત્તમ રૂપાલા ઉપર સૌ કોઈની નજર બની રહેશે.